જય માતાજી, જય ઠાકર. જો આ તો ટાઢોળું હતું એટલે એમ થયું લાવો કુડલા બનાવી. ભજીયા ને એવું તો ખાવા આવડી જાય, પણ આ કુડલા થોડુંક ન બહુ ન ફાવે. કુડલા થોડુંક વાર લાગે, રબડું બનાવવાનું, નામ નાખવાનું ને એવું હોય ને એટલે. અને આમાં જો વાર લાગે એટલે એમાં નાખીને દેખાડું. આમાં ન બહુ ફાવે. નાખીને પાછું આંગળીથી નામ કરવાનું, ઊંધું લાગે.
કુડલામાં કારીગર જોઈ જો, કારીગર વગર થાય નહીં.
આના કરતા ભજીયા હારા, કુડલા નહીં હારા.
કુડલા નહીં હારા બનાવવા?
ના, ભજીયા ખાવા બની જાય.
ખાવા સારા ને?
ખાવું બધું સારું લાગે.
ખાવું બધું સારું લાગે, બનાવવું સારું નથી લાગતું મિત્રો. જો આ ગીરા કુડલા છે, ગીરા કુડલા તો થાળી ભરીને બનાવી નાખ્યા છે, ચાલુ જ છે. અને આ બાજુ જો આ તપેલીમાં છે ને તીખા કુડલાનું જો બનાવ્યું છે, ચણા લોટનું. એમાં તીખા કુડલા આવે ને ચણા લોટના, એ બનાવવાના છે.
લાઈક કરજો, શેર કરજો, મારો વિડીયો જરૂર ને જરૂર જોઈજો. કુડલા બનાવી કુડલાનું જોઈજો.
હા, કુડલાનું જોઈજો. કેમ રોટલી ઘોડે જ વારી નાખવાની, કેમ વારવાનું?
રોટલી બનાવીને નાખી ન હાલે, ગીરી રોટલી બનાવી નાખાય.
ગીરી રોટલી થેપલા બી એક જ થયું.
આ એક ન થાય, રોટલીનો લોટ બાંધેલો હોય, આનો રબડું હોય.
લોટ બાંધ્યો હોય તો એ
રોટલી જાડી હોય, આ પાતળી.
એ ગીરી પૂરી બની એવું થાય. હા, તો તેલમાં હોય ને કુડલા એ ભાવે. હાલો પછી શેના લોટના બનાવે મિત્રો, એટલે હું તમને આગળ બતાવું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કેવો લાગ્યો કુડલાનો વિડીયો, આખો વિડીયો તમે જોઈજો. હાલો તમને આગળ પછી બતાડું.
ગતિ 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 ઉઠતી નથી બોલો. આ છોકરી કે હમણાં કે હે ને ખાવાનું થઈ જાય ઉઠાડજો, હુઈ જઈ ઉઠાડી તો ઉઠતી નથી. કુડલા ના ખાવા ઊંઘ આવે છે? એ ચોકલું ઊંઘ આવે છે, આ ચોકલીને ઊંઘ આવે છે. હાલો ઊભા થાવ. બોલો કુડલા થઈ ગયા, હાલો ખાવા. મોટું તો ને ખાલી પછી ખાઈને હુઈ જજે પછી. બોલો અમારે છોકરી ઉઠતી નથી અને કુડલા બનાવે તો ખાવા નથી. જો એ કોને ખુલતી? હે એ કોને ખુલતી? મોટું ધોઈને ખાલી. હાલો મિત્રો, જો હવે ચણા લોટના કુડલા બનાવે છે. હવે ચણા લોટના કુડલા આપણને ગીરા કુડલા કરતા એમ તો ચણા લોટના કુડલા મજા આવે, ગીરા મજા આવે, પણ આ થોડુંક થોડુંક તીખા હોય તો મજા આવે.
ખાવું એટલે બધું મજા જ આવે. હા,
તૈયાર ખાવ હોય તો મજા જ આવે. હા,
બનાવો તો ન મજા આવે, ખાવાની ખાલી મજા આવે.
તારે બનાવતું જાય ખાતું જ હોય.
ગરમી થાય.
પંખો મૂકી દઉં. હા, જો આ છે ચણાના લોટના કુડલા. હાલો ઓલા ગીરા કુડલા છે અને આ ચણાના લોટના કુડલા. હવે આપણે કુડલા ગરમ ગરમ ખાવા બે જવું છે. હાલો મિત્રો, ચણાના લોટના કુડલા ખાવા. અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે એટલે મજા આવે ગરમ ગરમ ખાવાની.
બનાવવા પડે એટલે ન મજા આવે, તૈયાર ખાવાના જ મજા આવે. પાર્સલ લઈ આવે એટલે મજા જ આવે ખાવાની.
પાર્સલ કુડલા થોડા જડે કે નહીં? આ ઘરના કુડલા કોઈ દી ન જડે.
અમને મજા ન આવે એનું હું ગરમી બફારાના શેકાઈ ગયા.
મજા જ આવે ખાઈ, આ ગરમ ગરમ ખાવ એટલે મજા જ આવે. અને ઘરનું હોય એવું થાય, રોડનું થોડું એવું થાય કે.
સાચી લઈ.
હા, કેવા બન્યા છે?
સાચી જો ખબર પડે.
હાલો સાયકી લઈ, મીઠે મીઠે કેમ છે કમ્પ્લીટ જોઈ લઈએ. હાલો હાલો બધા મિત્રો કુડલા ખાવા. હાલો હું તો કુડલાથી મીઠે મોરા છે તો મીઠું થોડુંક નાખવું પડે.
મીઠા મોરા.
હાલો મિત્રો, આપણે જો કુડલા લઈને બેસી ગયા ખાવા, બરોબર. જો આ કુડલા ગીરા કુડલા, આ તીખા કુડલા બીજા બને છે ચણા લોટના તીખા કુડલા. ગરમ ગરમ ખાવાની બહુ મજા આવે. હાલો બધા કુડલા ખાવા. હા, ભેગી આપણે લઈ લઈએ સાઈઝ.
હાલો બધા ખાવા, ગરમ ગરમ કુડલા ખાવાની બહુ મજા આવે છે. ચોમાસું છે, અત્યારે બહાર નહીં તમને હરખું દેખાય. વરસાદ આજ થોડો પડ્યો એટલે ટાઢું વાતાવરણ, એટલે ગરમ ગરમ ખાવાની મજા આવે. હાલો બધા કુડલા ખાવા. કુડલા ગરમ ગરમ ખાવાની કેવી મજા આવે, કોમેન્ટ કરજો.